એન્જિનિયરિંગ બ્રાન્ચમાં પ્રવેશ મેળવવા માટે લેવામાં આવતી JEE મેઇનની પરીક્ષાનું પરિણામ જાહેર થતાં જ તેમાં rajkot એલન ઇન્સ્ટિટ્યૂટના બે વિદ્યાર્થીઓએ સોમાંથી સો પર્સન્ટાઇલ મેળવી ગુજરાતના ટોપર રહ્યા, જેમાં મિત પારેખે ઓલ ઇન્ડિયામાં અઠ્યાવીસમો રેન્ક મેળવ્યો, જે હવે આઈઆઈટીમાં કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગનો અભ્યાસ કરવા માટે જેઈઈ એડવાન્સની પરીક્ષાની તૈયારી કરી રહ્યો છે. જ્યારે અન્ય વિદ્યાર્થી હર્ષલ કાનાણીએ ઓલ ઇન્ડિયામાં ચુમ્માલીસમો રેન્ક મેળવ્યો, જે ભવિષ્યમાં આઈઆઈટીમાંથી એરોસ્પેસ એન્જિનિયરિંગનો અભ્યાસ કરવા માંગે છે. તો ત્રીજા પટેલે ઓલ ઇન્ડિયામાં અઠ્ઠાવનમો રેન્ક મેળવી સૌરાષ્ટ્રમાં ગર્લ કેટેગરીમાં મોખરાનું સ્થાન હાંસલ કર્યું છે. જ્યારે સુરતના બે અને વડોદરાનો એક વિદ્યાર્થીએ પણ પરિણામમાં મેદાન માર્યું.
स्टूडेंट्स यहाँ पर बहुत फोकस्ड हैं उन लोग के पीछे अ, पहले दिन से, और इनफैक्ट जब वो क्लास नाइन्थ टेंथ में होते हैं तब से ही उनका ओरिएंटेशन, उनका रुझान JEE main, JEE advance की तरफ हो जाता है। बच्चे काफ़ी मेहनत करते हैं, टीचर्स उनके साथ दिन रात लगे रहते हैं। ख़ास तौर से यहाँ पर टेस्ट हम बहुत सारे लेते हैं और उनकी खूब प्रैक्टिस होती है, तो मार्क्स उस तरीके से ज़्यादा आ जाते हैं।
અ, મારું નામ પારેખ મિત છે. મારો rank all India rank twenty eight છે. હું બીએચ રાઠોડ હાઈસ્કૂલમાં અભ્યાસ કરી રહ્યો છું અને એલએન એલએન તરફથી જેઈ મેઇન્સ માટે મેથ્સ, ફિઝિક્સ ને કેમિસ્ટ્રી ત્રણેયમાં અમે અમને મોડ્યુલ્સ અને રેસ સોલ્વ કરવામાં આપે તો એના ક્વેશ્ચન્સ અમે સોલ્વ કરીએ છીએ અને સાથે સાથે જે મેઇન્સ માટે જે પ્રીવિયસ યરના પેપર્સ છે અને મોક ટેસ્ટ છે એ પણ ઘણી બધી લેવામાં આવી હતી, જેનાથી મને ઘણો ફાયદો થયો. ઓલ ઇન્ડિયા રેન્ક ટ્વેન્ટી એટનો તો ખ્યાલ નહોતો, પણ મેં પૂરી મારી તરફથી પૂરી મહેનત કરી હતી કે મારા સારા માર્ક્સ આવે અને બે વર્ષ તરફ બે વર્ષ સુધી સતત રોજ મહેનત કરી અને અલગ અલગ ક્વેશ્ચન સોલ્વ કર્યા અને જે કાંઈ પણ મને ડાઉટ્સ આવતા હતા એ ફેકલ્ટી સાથે કે પછી ફ્રેન્ડ્સ સાથે ડિસ્કસ કરીને ક્લિયર કર્યા, કે જેનાથી મને મેથ્સ ને ફિઝિક્સ ને કેમિસ્ટ્રી ત્રણેયમાં ઘણો ફાયદો થયો. અત્યારે હું જેઈ એડવાન્સ એક્ઝામની તૈયારી કરી રહ્યો છું અને આગળ જઈને સારી આઈઆઈટીમાંથી બીટેક કોમ્પ્યુટર સાયન્સમાં ફોલો કરવાનું પ્લાન છે. આમ તો થોડોક તો રસ છે જ મને, મતલબ સેવન્થ એઇથમાં થોડીક કોમ્પ્યુટર પ્રતિ રસ વધી ગયો હતો, એક તો એ કારણ કહી શકીએ અને બાકી તો બીજું બહુ ખાસ કારણ નથી. કોમ્પ્યુટર પ્રત્યે રસ હતો કે જેનાથી કોમ્પ્યુટર એન્જિનિયરિંગ જ ફોલો કરવાનું છે. હું એ જ ટીપ આપવા માગું છું કે તમે બે વર્ષ સુધી કન્સિસ્ટન્ટલી મહેનત કરતા રહો અને તમારી જે જે જગ્યાએ તમે ભૂલ કરો છો કે જે તમને વસ્તુ નથી આવડતી, તમારા સર પાસે પૂછી લ્યો અને સરખી રીતે બધું સોલ્વ કરો કે જેનાથી તમારા કન્સેપ્ટ્સ બધા ક્લિયર થાય ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને મેથ્સના. જેટલી અને સાથે સાથે જેટલી તમે ટેસ્ટ્સ વધારે આપશો અને એનું એનાલિસિસ પણ જેટલું સારી રીતે કરશો એટલો જ તમને વધારે ફાયદો થશે.
મારું નામ હર્ષલ કાનાની છે. હું બસ સારું જ છે. All India rank forty four આવ્યો છે ને ગુજરાત ટોપર છું સેશન ટુમાં. પ્રિપરેશનમાં તો એ જ મિતે કીધું એ જ રીતે મોડ્યુલ્સને રેગ્યુલર સોલ્વ કરતા, ક્વેશ્ચન્સ, પેપર્સ દેતા અને એનાલાઇસિસ કરતા, મિસ્ટેક્સ ઓછી કરવાની ટ્રાય કરતા, બસ એ જ. એલનમાં પહેલાં તો આવતા સ્ટડીઝ માટે અને પછી ઘરે સેલ્ફ સ્ટડી માટે ચાર પાંચ કલાક, પાંચ છ કલાક જેવું. બ્રાન્ચ એરોસ્પેસ એન્જિનિયરિંગમાં જવા માગું છું અને આઈઆઈટી હજી ફિક્સ નથી મારે, કેમ કે મારો ઇન્ટરેસ્ટ પહેલેથી એમ બાજુ હતો નાનપણથી, એટલે કોમ્પ્યુટર કરતાં મને એ ઝાઝું ગમે છે એમ પહેલેથી એસ્ટ્રોનોમીવાળી ફિલ્ડ.